તારીખ પાંચ અને છ તાજીયા અને મહોરમ હોવાથી ભાવનગર જિલ્લાની તમામ પોલીસ અથવા તમામ સ્ટાફ સાથે ભાવનગર મોડી રાત્રે એસઓજી પોલીસ અને તમામ સ્ટાફ અને તમામ આગેવાનો અથવા તો હોદ્દેદારો ઉપસ્થિત ભાવનગર ખાતે પેટ્રોલિંગ યોજવામાં આવ્યું છે. તેમાં પોલીસ દ્વારા નક્કી બંદોબસ્ત અને સીસીટીવી કવરેજ સાથે પોલીસ ચેકિંગ હાથ ધરવામાં આવી છે.